જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો હું આજે ફરી આવી છું તમારા માટે એક નવી રેસીપી લઈ. આજની રેસીપી છે નાસ્તો, જે ઠંડી ભાખરી અથવા ઠંડી રોટલીમાંથી બની જાય છે. તો ચાલો જોઈ લઈએ આપણે તેની રેસીપી. ઠંડી રોટલી અથવા ઠંડી ભાખરી લઈ તેને હાથની એકદમ બારીક ભૂકો કરી લેવાનો છે. એકદમ આવી રીતના બારીક ભૂકો કરીને પછી હવે આપણે એમને વઘાર કરવાનો છે. તો વઘાર માટે એક પેન લઈ તેમાં તેલ મૂકવાનું છે. એક પાવડા જેટલું તેલ મૂકી પછી તેમાં જેવું તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગ, તેજપત્તું અને મીઠો લીમડો નાખી થોડી વાર માટે આપણે રાઈને તતડવા દેવાની છે. પછી આપણે એમાં એડ કરીશું કાજુ. કાજુ નાખ્યા બાદ પછી આપણે સિંગદાણા એડ કરવાના છે અને સિંગદાણાને થોડી વાર માટે શેકી લેવાના છે. પછી એક સમારેલો કાંદો લેવાનો છે અને કાંદાને પણ બ્રાઉન થાય ત્યાં સુધી તેને કૂક કરી લેવાનો છે. અને પછી આપણે એમાં એડ કરવાનું છે ટામેટું. ટામેટું એડ કર્યા બાદ પછી હવે આપણે એમાં બધા મસાલા એડ કરવાના છે. તો સ્વાદ અનુસાર મીઠું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને પછી એમાં એડ કરીશું આદું, મરચાં, લસણની પેસ્ટ. અને બધા મસાલા કૂક થાય અથવા તો ટમેટાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. પછી આપણે એમાં એડ કરીશું જે આપણી વઘારે સોરી વઘારેલી નહીં, જે ભૂકો કરેલો રોટલી અથવા તો ભાખરી હતી તે એડ કરવાનું છે અને થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને કૂક કરી લેવાનું છે. તો જલ્દી બની જાય તેવો બ્રેકફાસ્ટ રેડી છે અને ઉપરથી થોડા લીલા ધાણા નાખો અને ગરમા ગરમ એન્જોય કરો. તો આવી જ નવી નવી રેસીપીઓ માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. Thank you for watching અને મળીશું કાલે ફરીથી. જય શ્રી કૃષ્ણ.